ચાલો, અગિયારસ ને બારસ બંને ભેગું છે, તો આજના દિવસે સાંજના સમયે 7:05-10 જેવો સમય થયો હશે. અક્ષર મંદિરનું પરિસર જોઈ શકો છો આપ.
શ્રી અક્ષર મંદિરના પવિત્ર પરિસરમાં લાઇટ એન્ડ સાઉન્ડ શો નિહાળવા માટે પધારેલા તમામ ભક્તોનું હાર્દિક સ્વાગત છે. સૌને જય સ્વામિનારાયણ. લાઇટ એન્ડ સાઉન્ડ શો શરૂ થતા પૂર્વે કેટલીક મહત્વની બાબતોનો ખ્યાલ રાખીએ. મંદિર પરિસરમાં અન્યત્ર ક્યાંય ઊભા ન રહેતા સ્વયંસેવકોની સૂચના પ્રમાણે આપણે અક્ષર મંદિરની બરાબર સામે આપણું સ્થાન લઈશું. અક્ષર મંદિરની બરાબર સામે બેસવાથી આપણને છ સ્ક્રીન પર સારી રીતે લાઇટ એન્ડ સાઉન્ડ શો નિહાળવાનો લાભ પ્રાપ્ત થશે. ચાલુ શો દરમિયાન આપણે બગીચાની લોન પર કે બગીચાની પાળી પર બેસીશું નહીં. ફૂલ, છોડ કે અન્ય વસ્તુને નુકસાન ન પહોંચે તેની તકેદારી રાખીશું. શો પૂર્ણ થાય અક્ષર મંદિરમાં.
સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ નારાયણ હરે, સ્વામિનારાયણ નારાયણ, સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ નારાયણ હરે, સ્વામિનારાયણ નારાયણ, સ્વામિનારાયણ, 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 સ્વામિનારાયણ નારાયણ હરે, સ્વામિનારાયણ નારાયણ, સ્વામિનારાયણ નારાયણ હરે, સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ નારાયણ હરે સ્વામિનારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ હરે નારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ હરે નારાયણ નારાયણ સ્વામિનારાયણ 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 નારાયણ હરે.
The highest, ઊંચામાં ઊંચું, નોબલેસ્ટ, ઉદાત્તમાં ઉદાત્ત આ વિશ્વ માટે આપણે જો કોઈ પણ પ્રદાન કરી શકીએ એમ હોય તો આપણું શુદ્ધ અને નિષ્કલંક ચારિત્ર છે. દુનિયાની અંદર 100 હોસ્પિટલો બનાવે એના કરતાં પણ મોટું દાન આ છે દુનિયા માટે.
ભક્તોનું હાર્દિક સ્વાગત છે. સૌને.